જો ખેડૂત ભાઈઓ, આપણે અહીં લાઈવ હરાજી જોવાની છે. જો આપણે હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. APMC Mahuva YouTube ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો 12 ફેબ્રુઆરી 2026, વાર ગુરુવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો 43,600 પ્લસ કટ્ટાની લાલ કાંદાની આવક છે ને બદલાની વાત કરીએ તો 7,300 પ્લસ કટ્ટાની સફેદ લાલ બદલાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં કેવા રહે ભાવ રહ્યા તે જાણીએ. મારી યુટ્યુબ ચેનલમાં નવા દર્શકો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દે. જય જવાન જય કિસાન. APMC Mahuva આજથી લાલ કાંદાની બદલાની હરાજી ચાલુ થાય, તેથી તમામ ખેડૂત મિત્રો વિનંતી કે બદલો હોય તો લાવો. આજથી હરાજી ચાલુ થાય આ 12 તારીખથી. જો આપણે અહીં લાઈવ હરાજી જોવાની છે. જો આપણે
61 રૂપિયા, 162, 70, 72, 75, 76, 76 રૂપિયા, 176, 77, 78, 80, 81, 81 રૂપિયા, 81, 22, 455, 160 છે ભાઈ, 88, 88, 88, 89, 90, 91, 92, 93, 195, 96, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 208, 8 ને 8 રૂપિયા ત્રણ વાર કેમાં ભાઈ? 71 રૂપિયા, 71, 72, 75, 80, 85, 86, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા, 191, 92, 395, 95 રૂપિયા, 55, 95, 96, 96, 7, 8, 9, 99, 200, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 205, 5 રૂપિયા, 6, 7, 8, 9, 8 રૂપિયા, 208, 8 રૂપિયા, 8, 8 રૂપિયા છે ભાઈ કોઈ 8 ને 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 80, 80 રૂપિયા, બરોબર, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80, 162, 72, 75, 75, 75, 75, 76, 76, 77, 78, 80, 81, 81 રૂપિયા, 81 થઈ ગયા, 81 રૂપિયા, 81, હે, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86, 88, 88, 90, 88, 200, 200 રૂપિયા, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, રાજુ, 16, 17, 18, 18 રૂપિયા, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, બોલો ભાઈ આપણા, 29 રૂપિયા, 229, 30, 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 31, 32, 33, 36, 37, 37, 37 ને ત્રણ વાર લાખ 37 રૂપિયા. 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, બોલ ભાઈ, 80, 80, 80 રૂપિયા, 180, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 1 82, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 83, 83 રૂપિયા, 83, 83, 84, 85, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 89 રૂપિયા, 189, 89 ને ત્રણ વાર 189 રૂપિયા, 170, 70 રૂપિયા, 72, 75, 85, 86, 86, 88, 88 રૂપિયા, 88, 88, 90, 91, 92, 395, 96, 7, 8, 98 રૂપિયા, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 205, 5 ને 6, 6 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 212, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, ત્રણ વાર આઠ,
હાલો, સારું છે.
219 રૂપિયા.
9, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 27, 28 રૂપિયા 227, 28 રૂપિયા 228, 29, 29, 30, 30, 31, 32, 33, 33 રૂપિયા 233, 33 ને 34, 34 રૂપિયા 234, 34 રૂપિયા 34, 35, 35 રૂપિયા 35 ને ત્રણ વાર મનોહર. હાલો 200 રૂપિયા 10, 15, 17, 18, 19, 20, 22, 22 રૂપિયા 23, 24, 26, 27, 28, 28 રૂપિયા 28, 29, 30, 30 રૂપિયા 30, 31, 32, 33, 34, 35, 37, 36 રૂપિયા 237, 37, 38, 38 રૂપિયા 238, 38, 39, 39, 40, 41, 42, 43, 43 ને ત્રણ વાર હરેશ 243 રૂપિયા.
45. 243 રૂપિયા.
કોનામાં છે?
12 રૂપિયા 212, 13, 15, 17, 18, 20, 21, 22, 22 રૂપિયા 222, 22 રૂપિયા 222, 23, 23 રૂપિયા 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31 ને 32, 32 રૂપિયા 32, 33, 33 રૂપિયા 233 ને ત્રણ વાર જીતેન્દ્ર 233 રૂપિયા.
એક મિનિટ, એક મિનિટ સાહેબ.
233 રૂપિયા.
131, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા લોટસ 60 રૂપિયા.
71 થેલી હાલો.
હા પાડે છે 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 ને 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા,
એક જ કરી નાખ.
સારું છે.
61, 62, 62 રૂપિયા, 62, 4, 5, 8, 6, 6, 6, 70, 72, 72 રૂપિયા, 72 ને 73, 73 રૂપિયા, 73, 73, 74, 75, 75, ત્રણ વાર બીબી 75.
175 રૂપિયા દેશી માલ.
હાલો 200 ભાઈ.
વાહ ભાઈ વાહ.
બે બે રૂપિયા 200, 2 2 રૂપિયા, 2 2 ને 3, 3, 4, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 210, 10 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 12, 13, 13, 13 રૂપિયા 213, 13 ને 14, 14 રૂપિયા, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 218, 19, 19, 19 ને 20, 20 રૂપિયા, 20, 21, 22, 23, 23 રૂપિયા 223, 23 રૂપિયા, 23, 24, 24 રૂપિયા, 24, 25, 26, 27, 26,
ઓહો, ઉભા રહેજો. એક લાખ ફૂલ સાઈઝ રમકડા ભાઈ. સારું છે દિલીપભાઈ.
25.
26, ત્રણ વાર એક્સપોર્ટ.
226 રૂપિયા.
180 રૂપિયા, 80, 71 રૂપિયા, 71, 71, 72, 72, 75, 74, 78, 78, 80, 51, 2, 400, 85, 60, 88, 89, 89 રૂપિયા, 89, 90, 90, 91, 92, 300, 95, 95 રૂપિયા, 95, 96, 96 રૂપિયા, 96, 96, 97, 98, 99, 200, 1, 2, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 ને ત્રણ વાર લોટેસ 201
71. બોલો ભાઈ ઘાટતુરા. બોલે બોલે સાહેબ. બોલે બોલે સાહેબ.
201 રૂપિયા.
રૂપિયો. ભાઈ 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 5 રૂપિયા, 5, 6, 7, 8,
હા, આચા 201. 5 છે અહીંયા.
સારો માલ છે આ.
11, 11 રૂપિયા 211, 11 રૂપિયા, 11, 11, 12, 12 રૂપિયા, 14, 14, 15, 16, 17, 16 રૂપિયા 216, 17, 17 મામા, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26,
ગોળ તો
90 થેલી 90.
27, 28, 29, 29 રૂપિયા 230, 31, 31, 32, 33, 34, 35, 37, 38, 39, 39,
90 છે 90.
સારું છે ભાઈ.
ત્રણ વાર આરે પેટે 239.
239 રૂપિયા દેશી માલ.
239.
239 રૂપિયા.
239 રૂપિયા મિત્રો, દેશી માલ. 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા 2, 3, 4, 5, 6, 9 સીબીમાં 5, 6, 9, 11, 12, 12 રૂપિયા, 12, 12 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 22, 23, 24, 25, 25 રૂપિયા 226, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 33 33, 34, 35, 36, 37, 38 રૂપિયા 238, 39, 40, 41, 42, 42 મનો 242 ને ત્રણ વાર હારે દાદા 242 રૂપિયા.
121 થેલી છે ભાઈ. સારું છે ભાઈ.
242 રૂપિયા. વાહ ભાઈ વાહ. દેશી માલ.
81, 81 રૂપિયા, 81, 22, 85, 60, 88, કોણ છે સામે?
એક એક લઈ લો ભાઈ.
88 રૂપિયા, 88 રૂપિયા, 88, 88, 89, 90, 96, 97, 98, 200, 1, 1 રૂપિયા, એક રૂપિયા બસો આપડા એક રૂપિયા એક રૂપિયા 201 ને બે બે રૂપિયા 202, 2 રૂપિયા 202, 2 રૂપિયા 202, 2 રૂપિયા 2, 2 રૂપિયા 202, બે ને ત્રણ ત્રણ રૂપિયા 203, 3 રૂપિયા 3, 3 રૂપિયા 3 3 4 6 રૂપિયા 204, 3 રૂપિયા 5 રૂપિયા 5, 5 રૂપિયા 5 5 ને
માલ તો ત્રાપજ નું છે. હા, એક કે છે. એ વનુદા ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ. એક એક સાહેબ બોલે આપણો માલ નાખી દો વનુદા, નાખી જો. મેહુલ હે સારું અરે ભરતા બસ એક મેં ખાઈ ગયો છો. અરે સારું છે, લઈ લે.
6 રૂપિયા 6, 6 રૂપિયા 200 6, 6 રૂપિયા 7 રૂપિયા 207 ને ત્રણ વાર જીતેન્દ્ર.
હા, હાલો ભાઈ, એક
રૂપિયા એક બે અઢી વાર 23 23 223 રૂપિયા 223 બોલો 223 23 રૂપિયા 75 75 90 90 રૂપિયા 100 200 200 રૂપિયા 1 2 3 4 5 6 7 6 રૂપિયા 206 7 8 9 10 11 12 13 13 રૂપિયા 214 15 16 17 18 19 20 20 રૂપિયા 221 21 21 રૂપિયા
ઉપર માલ ભાઈ. હાલો કોટડા છે, કોટડા ઘરનું છે. હાલો સાહેબ, સમજો એક મિનિટ. સારું છે ભાઈ. 221 રૂપિયા સુપર ક્વોલિટી.
200 201 2 4 6 8 10 12 12 રૂપિયા 212 બોલો 212 212 ક્યાં ભાઈ?
હિંમત રાખો, હું મુંજાવ છું. એક મિનિટ સાહેબ, એક જ મિનિટ ઉભા રહેજો. ઉભા રહેજો સાહેબ. સારું છે.
ત્રણ વાર રાજ.
212, 212,
2 રૂપિયા 202 બોલો 203 4 5 5 રૂપિયા 206 6 રૂપિયા 206
206 રૂપિયા.
190 રૂપિયા 90 બોલવાય 90 90 રૂપિયા 1 200 200 રૂપિયા 1 2 3 4 5 6 6 રૂપિયા 206 7 8 9 10 11 12 13 14 15 15 રૂપિયા 216 17 18 19 19 રૂપિયા 219 20 21 22 20 રૂપિયા
200 સારું છે ભાઈ, સારું છે. મનુ કાકા ઓછા છે. 220 રૂપિયા.
24 25 29 29 31 31 રૂપિયા 231 બોલો 231 31 32 33 34 35 34 રૂપિયા 234. હા જોઈ લે ભાઈ ભાઈ હરખું. 35 35 રૂપિયા 36 36 રૂપિયા 236 હવે 37 37 રૂપિયા 237 38 39 39 ત્રણ વાર પાયક 175.
જો ખેડૂતને 239 રૂપિયા ભાવ છે. જો તમે સુપર ક્વોલિટી જો
215 બોલો 215 15 રૂપિયા 1 2 2 16 16 16 રૂપિયા 216 બોલો 17 18 19 20 21 20 રૂપિયા 220 21 22 23 24 24 રૂપિયા 224 ત્રણ વાર પાયક.
224 રૂપિયા. તો સુપર ગોલ્ડ 122 રૂપિયા. જોવો તમે, આવો શોર્ટિંગ કરીને લાવો તો આમાં ભાવ થઈ જાય. 122 રૂપિયા આવ્યા મણના.